હેલો ફ્રેન્ડ, એસકે કિચનમાં આજે આપણે બનાવીશું ફરાળી રાયતું. તેના માટે મેં અત્યારે દહીં લીધેલું છે, તે એકદમ મોળું દહીં લીધેલું છે અને તે આપણે લગભગ અત્યારે એક બાઉલ જેટલું મોળું દહીં અંદર એડ કરેલું છે અને તેની સાથે આપણે ખાંડ મિક્સ કરવાની છે અને આ ખાંડ અંદર ચમચીની મદદથી બરાબર મિક્સ કરી લઈશું. આની અંદર બ્લેન્ડર કે વલોણી કે કંઈ ફેરવવાનું નથી, ફક્ત ખાલી હાથની મદદથી તેને એકદમ ક્રીમી થઈ જાય તે રીતે તેની અંદર ચમચીથી આપણે તેને મિક્સ કરીશું કે જેથી કરીને તે સરસ એવું એકરસ થઈ જાય. અને મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે મારા વીડિયો તમને કેવા લાગી રહ્યા છે. આ રીતે સરસ ક્રીમી થઈ ગયું છે તે તમે જોઈ શકો છો. અને હવે તેની અંદર આપણે બીજું કંઈ ખાસ વસ્તુ અંદર ઉમેરવાની નથી અને બસ તેની સાથે જ હવે મેં ઝીણા સમારી અને કેળા લીધેલા છે, તે કેળા અંદર આપણે એડ કરી લઈશું. આ રીતે કેળા તમે ઝીણા સમારીને લો તો તેમાં ખૂબ સારા લાગે છે. ત્યારબાદ તેમાં આપણે દાડમના દાણા લઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. દેખાય ને કેટલું કલરફુલ લાગે છે, એટલે જ આપણને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. અને ફરાળી ઉપવાસ હોય અને આવી ફરાળી વસ્તુ મળે તો પછી વાત જ શું કરવાની. ત્યારબાદ તેની અંદર આપણે સંચળ પાવડર એડ કરીશું અને થોડો શેકેલો જીરુંનો પાવડર પણ એડ કરીશું. આ રીતે બરાબર મિક્સ કરી અને તે સંચળ છે તે તમારા સ્વાદ અનુસાર તમે વધારે કે ઓછું અંદર એડ કરી શકો છો. એસકે કિચનમાં આવા અવનવા વીડિયો મારા આવી રહ્યા છે તો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને મને અવનવા વીડિયો બનાવવાની ઉત્સુકતા વધે. આ રીતે મેં એક સર્વિંગ બાઉલમાં લઈ અને તેને હવે કેળાના પીસ સાથે આપણે ગાર્નિશ કરીશું. તેને કેળાના પીસ અને દાડમના દાણા ઉપરથી આપણે એડ કરીશું અને તેને સરસ રીતે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. આ રીતે સર્વ કરીને મૂક્યું હોય અને ફરાળી વાનગી છે તો ઉપવાસના ટાઈમે જો મૂકે તો બધાને ખાવાની ખૂબ જ મજા પડી જાય અને ખૂબ જ સરળ રીતે આપણે તેને ઘરે બનાવી શકીએ. આ રીતે તમે પછી તેને થોડા કોથમીરના પત્તાથી તેને ગાર્નિશ કરો અને ઉપરથી થોડું તમે જે શેકેલા જીરાનો પાવડર છે તે અંદર ઉમેરી અને આ રીતે સર્વ કરો. Bye bye friend.